તે તેના કારણે મિત્રો જીરાના ભાવમાં આપણને ત્રણસોથી ચારસો રૂપિયાનો પણ વધારો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર પર ખાસ મિત્રો વિડીયો લાઈક આપવાનું અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અનાવા જાણે વ્યાજ જીરોના બજાર ભાવ પાટણમાં નીસો ભાવ ચાર હજાર પાંચસોથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી વારાહી ચાર હજાર ત્રણસો બાવનથી છ હજાર રૂપિયા સુધી रापर चार हजार सात सो पाच हजार बसोने श्याली रुपया सुधी अंजार पाच हजार पाच हजार त्राससो शाली रुपया सुधी भेसाण त्रण हजार पाच हजार रुपया सुधी पाटडी पाच हजार पाच हजार वीस रुपया सुधी उंचा चार हजार सार रुपया सुधी डीसा त्रण हजार ते पाच हजार रुपया सुधी थरा पाच हजार पाच हजार रुपया सुधी ધાનેરા ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી રાધનપુર ચાર હજાર બસોથી સ હજાર રૂપિયા સુધી નેનાવા ચાર હજાર સોથી પાંચ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી થરાદ શહેર હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી દિયોદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી સમી પાંચ હજાર સોથી પાંચ હજાર રૂપિયા સુધી હારીત પાંચ હજારથી પાંચ હજાર એકોતેર રૂપિયા સુધી લખતર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો આઠ રૂપિયા સુધી રાજુલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી લાલપુર ત્રણ હજારથી ચાર હજાર પચાસ રૂપિયા સુધી ખાંભા પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી પાલીતાણા પચીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી હળવદ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી તડાજા ત્રણ હજારથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી ધ્રોલ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રીસ રૂપિયા સુધી મોરબી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી જેતપુર શાર હજાર બસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી કાલાવડ ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી રાજકોટ શાર હજાર બસો એંશીથી પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી ગોંડલ શાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુધી અમરેલી અઢારસો રૂપિયાથી બાવનસો રૂપિયા સુધી જુનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો ને રૂપિયા સુધી બોટાદ પાંચ હજારથી પાંચ હજાર નવસો રૂપિયા સુધી જામનગર ત્રણ હજાર છસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને રૂપિયા સુધી બાબરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર રૂપિયા સુધી વિસાવદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી પોરબંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી વાંકાનેર ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી અને ધાંગત્રા પાંચ હજાર બસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી અને આ ત્યાં ખેડૂત મિત્રો તથા ઝીરુના બજાર ભાવ વિડીયો અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા